પેલી પતંગિયાની પાંખો, એની ગોળ જેવી આંખો, તો ઉડતું ઉડતું જાય. આગમાં ફરવા ગયા તા, એ ઢીંગલી બેન લપસી પડ્યા, ઉડી જશે ઓ સાંદા મામા.
વાળતો હતો વાડીનું, તો એ કહે છે કે હાલો મામા તમે વિડીયો બનાવો, અમે અમારા સ્કૂલનો ડાન્સ કરવી, અમને સારો આવડે છે. મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો આપણે વિડીયો બનાવી અને તમે ડાન્સ કરો અને હું બનાવું તો આપણે
મટક સાળો મોલી વાળો રે, મોલી વાળો રે, આવશે સદા કાનાને પાંચ વાળ રે. અટક સાળો મટક સાળો મોલી વાળ રે, મોલી વાળ રે, આવશે સદા કાનાને પાંચ વાળ રે. રસોડામાં રમણ બમણ રમણ બમણ કંકોડા વેરા, માખણીયા વેરા, આજે મનડું મારું પંખી, આજે મનડું મારું ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય. રોજ સવારે નદી કિનારે, રોજ સવારે નદી કિનારે ઝલક ઝલક થાય, ઝલક ઝલક થાય. પંખી આજે મનડું મારું, પંખી આજે મનડું મારું ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
તો આપણે જોયું ને કેવું ગીત હતું કેવું નહીં. આ આવડે આપણી આ આવડે, આનું નામ ભૂમિ છે અને આનું નામ જીવિકા છે. તું કેટલું ભણે?
ત્રીજું.
તું કેટલું ભણે?
પેલું.
આ પેલું ભણે છે અને આ ત્રીજું ભણે છે. તો તમે જોયું ને કેવા વિડીયો એને સ્કૂલમાં કેવા ગીત શીખડાવે છે, કેવું એમને બે ડાન્સ કર્યો, કેવા બે ગીત ગાયા. તો આ મારી માટે નહીં પણ આ બે છોકરી માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા વિડીયો જોવા માટે. નહીં ભૂમિ, નહીં જીવિકા? તો કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું કેવું નહીં. તો મળીએ કાલના વિડીયોમાં.